મહેસાણાના વિજાપુરના સુંદરપુરા ગામમાં દિવાલ ધસી પડવાનો મામલો સામે આવ્યો છે. દિવાલ ધસી પડતા ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. આ મામલે કોન્ટ્રાક્ટર સામે સાપરાધ માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર હરીશ પટેલ સહિત તપાસમાં જે નીકળે તેની સામે ગુનો દાખલ કરાયો હતો. લાડોલ પોલીસ દ્વારા આ ગુનો દાખલ કરવામાં આવ્યો હોય અતુલભાઈ પટેલ નામના વ્યક્તિના મકાનનું કામ ફુદેડા ગામના કોન્ટ્રાક્ટર હરીશ પટેલે રાખ્યું હતું, ત્યારે કોઈ પણ જાતના ટેકા રાખ્યા વગર દિવાલ ઉતારવાનું કામ થતું હોવાનું સામે આવ્યું છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS mehsana.
આજરોજ વિજાપુર તાલુકાના સુંદરપુર ગામમાં પટેલ મહેન્દ્રભાઈનું મકાનનું બાંધકામ ચાલતું હતું. તે વખતે બપોરના સમયગાળાના સુમારે મજૂરો છ મજૂરો ત્યાં કામગીરી ચાલુ હતી, ત્યાં અચાનક બાજુના મકાનની દિવાલ ધરાશાયી થઈ ધરાશાયી થઈ ગયેલ, પડી ગયેલ, તો છ મજૂર જેટલા દટાઈ ગયેલ, જેઓમાંથી ત્રણ મજૂર મૃત્યુ પામેલ તેમજ ત્રણ મજૂર ઇન્જર્ડ હોવાથી હોસ્પિટલમાં દાખલ છે. અને આ આ બાબતે બેદરકારી જણાઈ આવેલ હોવાથી ગુનો દાખલ થયેલ છે અને તપાસ હાલ ચાલુ છે.
કોના કોના સામે સાહેબ ફરિયાદ આવે છે?
હાલે મકાનના જે કોન્ટ્રાક્ટ છે હરેશભાઈ, તેના વિરુદ્ધ અને જે તપાસમાં નીકળે તે.
અ, અત્યારે અ, જે ત્રણના મોત થયા છે, બીજા કેટલા ગંભીર છે?
ગંભીરમાં ત્રણ ગંભીર છે, ગંભીર નથી પણ ઇન્જર્ડ છે, સ્ટેબલ છે.
એમાંથી એક કોન્ટ્રાક્ટર છે, ગંભીર છે અમદાવાદ
ના, એક સ્ટેબલ છે.
છે. અને શું ગુનો નોંધાયો છે ખાસ તો?
બેદરકારી, બેદરકારી.
કોની બેદરકારી સામે આવે છે, કોન્ટ્રાક્ટરની કે?
હા જી.